નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, નીંદણો મગફળીના પાક સાથે ભેજ, પોષક તત્વો, પ્રકાશ અને જગ્યા મેળવવા માટે તીવ્ર હરીફાઈ કરે છે, જેના પરિણામે પાક ઉત્પાદનમાં અને આર્થિક વળતરમાં ઘટાડો થાય છે. આથી નિંદામણોનું યોગ્ય સમય અને યોગ્ય પદ્ધતિથી નિયંત્રણ કરવું અતિ આવશ્યક છે. હાલના સંજોગોમાં મજૂરોની અછત હોવાને કારણે હાથથી નિંદામણ છે એ શક્ય નથી અને ખર્ચાળ પણ છે. તેથી આજે આપણે વાત કરવાની છે કે મગફળીની વાવણી સમયે આપણે કઈ નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરીએ અને કઈ એની ભલામણ છે. ખેડૂત મિત્રો, આગળ એ વિશે આપણે વાત કરીએ એ પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરી લો અને આ વીડિયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલો. ખેડૂત મિત્રો, સૌથી પ્રથમ આપણે વાત કરવાની છે જે દવાઓ કે જેનો ઉપયોગ વાવણી પહેલા અથવા પાક અને નીંદણના સ્ફુરણ પહેલા તેનો ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, મુખ્યત્વે ચાર દવાઓ છે તેની ભલામણ કરવામાં આવી છે. તેમાંથી કોઈ પણ એક દવા છે એ આપણે ભલામણ પ્રમાણે ઉપયોગ કરવાની છે. તો સૌથી પહેલી દવા છે કે પેન્ડેમિથેલિન અડત્રીસ પોઈન્ટ સાત ટકા સીએસ, કે આ દવા પિસ્તાલીસ મિલી પંદર લીટર પાણી, એટલે કે પંદર લીટરનો જે પંપ હોય તેની સાથે મિક્સ કરી અને વાવણી પહેલા અથવા પાક અને નીંદણના સ્ફુરણ પહેલા આપણે તેનો છંટકાવ કરવાનો છે. તેવી જ રીતે બીજી દવા છે પેન્ડીમિથેલિન, પરંતુ તે ત્રીસ ટકા ઈસી, કે જે પંપમાં પંદર લીટરના પંપમાં નેવું મિલી લઈ વાવણી બાદ પરંતુ પાક અને નીંદણના સ્ફુરણ પહેલા આપણે તેનો છંટકાવ કરવાનો છે. ત્યાર પછી દવા છે ઓક્ઝીફ્લોરફેન ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા ઈસી, કે તે પંપમાં એટલે કે પંદર લીટરનો પંપ હોય તેમાં ત્રેવીસ મિલી લઈ અને આ પણ વાવણી બાદ પરંતુ પાક અને નીંદણના સ્ફુરણ પહેલા આપણે તેનો ઉપયોગ કરવાનો છે. અને ચોથી દવા છે મિશ્રિત દવા કે પેન્ડેમિથેલિન ત્રીસ ટકા પ્લસ ઇમેઝેથાપાયર બે ટકા ઈસી. આ દવા છે એ પંચોતેર મિલી પ્રતિ પંપ, એટલે કે પંદર લીટર પાણીની અંદર પંચોતેર મિલી લઈ અને આ પણ વાવણી બાદ પરંતુ પાક અને નીંદણના સ્ફુરણ પહેલા તેનો છંટકાવ કરવાનો છે. ખેડૂત મિત્રો, આ દવાઓ મિક્સ કરવાની નથી. આમાંથી આ ચારેય દવાઓમાંથી કોઈ પણ એક દવા છે તેનો આપણે ઉપયોગ કરવાનો છે. એટલે કે વાવણી આપણે કરી દીધી, પ્રથમ પિયત આપીએ ત્યારબાદ ચોવીસ કલાકની અંદર આપણે આનો ઉપયોગ કરવાનો છે. અને એટલે કે જે મગફળીનું બીજ છે અને નિંદામણ છે તેનું સ્ફુરણ થયેલું હોવું જોઈએ નહીં. અને દવા છે એનો છંટકાવ કરતા વખતે ખાસ કાળજી રાખવી. અને ખેડૂત મિત્રો, જો શક્ય હોય તો જ આ દવાઓ છે તેનો ઉપયોગ કરવો. જો તમારે વેમણ આંતરખેડ દ્વારા તો આ જે નિંદામણનાશક દવાઓ છે તેનો ઉપયોગ કરવો નહીં, કારણ કે આ નિંદામણનાશક દવાઓ છે એ જમીનની અંદર તેના અવશેષો લાંબા સમય સુધી જોવા મળે છે. ખેડૂત મિત્રો, આવી ઉપયોગી અને ખેતીલક્ષી માહિતી મેળવવા માટે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂર કરો.